નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડાલી તાલુકાના મહોર ચોકડી પાસે ભયાનક અકસ્માત, રેતી ભરેલા ડમ્પરનો કાબુ છૂટતા બે બાઇક સવાર ગંભીર. વડાલી તાલુકા, સાબરકાંઠા, તારીખ 14/11/2025. વડાલી તાલુકાના મહોર પાટિયા નજીક સાંજે ભયાનક અકસ્માત સર્જાયો હતો. માહિતી મુજબ ધરોઈ રોડ તરફથી ફૂલ સ્પીડમાં આવી રહેલા રેતીથી ઓવરલોડ ડમ્પર નંબર GJ-09-AU 6372ના ડ્રાઈવરે કાબુ ગુમાવતા બે બાઇકને અડફેટે લીધા હતા. પ્રથમ બાઇક GJ-18Q 9060 પર સવાર કુબેરજી અને મેનીબેન, જે રંગપુર ચાડા ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. બંનેને ગંભીર ઈજા થતાં સ્થાનિક લોકોએ તરત જ એમ્બ્યુલન્સ બોલાવી સરકારી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેમને સિરિયસ જાહેર કર્યા છે. તે દરમિયાન સાઇડમાં પાર્કિંગ કરેલું બીજું બાઇક GJ-09-EA 1100ને પણ ડમ્પરે અડફેટે લેતા નુકસાન થયું હતું. ખનીજ માફિયાઓની મનમાની સામે લોકોમાં રોષ. ઘટના સ્થળે પહોંચેલા વડાલી તાલુકા પ્રમુખ સુરેશસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે ખનીજ માફિયાઓ મનફાવે તેમ ઓવરલોડ રેતી ભરેલા ડમ્પર ખૂબ જ ઝડપે હંકારતા હોય છે. તેમણે કહ્યું, વારંવાર સરકારશ્રીને રજૂઆત કરવા છતાં પણ આ ગેરકાયદેસર ખાણ ખનીજ માફિયા ઓવરલોડ અને આડેધડ ઝડપે વાહન ચલાવે છે, જેથી ઓવરલોડ ડમ્પર પાસે આવતા બાઇક સવાર માટે મોટી જોખમી પરિસ્થિતિ ઊભી કરે છે. સ્થાનિક લોકોમાં ચર્ચા છે કે આવા ડમ્પર ચાલક અને ગેરકાયદેસર ખનીજ માફિયાઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી ન થાય ત્યાં સુધી આવા અકસ્માતો થવાનું બંધ નહીં થાય.
નામ આપનું?
મારું નામ સુરેશસિંહ સોલંકી.
શું બનાવ બન્યો છે અહીંયા?
અત્યારે હાલ ધરોઈ બાજુથી એક હાઈવા ગાડી આવતી હતી અને રેતી ભરેલું હતું અને અહીંયા અમારા મત વિસ્તારના જ, અમારા બાજુના જ મહોર ગામના એક બાઇક આવતું હતું, બાઇક સવાર. તે બાઇક સવારમાં એમાંથી બે જણોનું વાગ્યું છે, એમાં એક બેન છે સિરિયસ છે. ખરેખર આ ખનીજ માફિયાઓએ માજા મેકી દીધી છે કે અને એટલી ઝડપ હોય છે કે જે અહીંયાથી ટર્બા જતા હોય છે તો ટર્બાના ઉપર જેના નિયમ પ્રમાણે ઉપર જે ઢોકવું જોઈએ, ઉપર મેટી પાથરવી જોઈએ, એવી મેટી પણ પાથરતા નથી અને પૂરજોશમાં અહીંયાથી જતા હોય છે. અત્યારે બે બાઇકોવાળાનું વાગ્યું, બે બાઇકોનું અડ્યું છે, એમાંની એક બાઇક સવારમાં એમાં બે જણોનું વાગ્યું છે, એમાં એક જણો સિરિયસ છે. ખરેખર જે આ જે ટર્બાવાળા છે એના કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. કાયદેસરની કાર્યવાહી થઈને કડકમાં કડક સરકારના નિયમ પ્રમાણે અને અમને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી બધાની માગણી છે. અને જે આ જે પરિવારજનોનું વાગ્યું છે એનું પણ એમને ન્યાય મળે એવી વિનંતી કરીએ છીએ.